EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સાબરકાંઠા જિલ્લાની ખેડબ્રહ્મા નગરપાલિકા ચૂંટણીની જાહેરાત થતાં જ તમામ રાજકીય પક્ષો એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે અને પોતાની જીતના દાવા કરી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી છેલ્લા 5 વર્ષમાં પોતે કેવો વિકાસ કર્યો છે, જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટી દ્વારા કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે, પોતે કેવી રણનીતિથી ચૂંટણી જીતશે તે બાબતે પોતપોતાના નિવેદનો આપી રહ્યા છે. જે અમારા સંવાદદાતા હસમુખ પ્રજાપતિ રૂબરૂ નિવેદન લીધું છે. Bureau chief Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha.
ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. ઘણા લાંબા સમયથી વહીવટદાર શાસન હતું અને ઘણા બધા ઉમેદવારોમાં થનગનાટ હતો, જે ફાઇનલી 16 ફેબ્રુઆરીના રોજ નગરપાલિકા ખેડબ્રહ્માની ચૂંટણી યોજાશે, જેમાં ભારતીય જનતા પાર્ટીનો સ્પષ્ટ બહુમતીથી વિજય થવા જઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીની પૂર્વ બોડીમાં ભારતીય જનતા પાર્ટીએ જે વિકાસના કામો કર્યા છે એ વિકાસની ગાથા સાથે અમે આગળ વધીશું અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે મારા દરેક ઉમેદવાર મારા ભારતીય જનતા પાર્ટીના એ વિજેતા થશે એવી મને પબ્લિકથી આશા છે. અને આગામી દિવસોમાં 18 તારીખે ચૂંટણીનું જ્યારે પરિણામ આવશે ત્યારે જલવંત વિજય સાથે ભારતીય જનતા પાર્ટી ખેડબ્રહ્મામાં શાસન કરશે.
ચૂંટણી પંચ દ્વારા જ્યારે ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે આવનાર 16 તારીખની અંદર ચૂંટણી ખેડબ્રહ્માની અંદર પણ યોજાશે. ખેડબ્રહ્મા નગરની અંદર 7 વોર્ડ આવે છે, જેની 28 સીટો માટેની આ ચૂંટણી થવાની છે, જેમાં આ વખતે અમે કોંગ્રેસ પક્ષના ઉમેદવારો બહુ સારા પસંદ કર્યા છે અને અમે લોકોના સાથ અને સહકારથી આ વખતે નગરપાલિકાની અંદર ચૂંટણીમાં અમારો ભવ્ય વિજય થશે તેવો હું વિશ્વાસ વ્યક્ત કરું છું. ભૂતકાળની અંદર ભાજપનું જ્યારે શાસન હતું ત્યારે તેઓ લોકોને પ્રાથમિક સુવિધાઓ બહુ સારી રીતે પૂરી પાડી શક્યા નતા. વારંવાર ઉભરાતી ગટરોના પ્રશ્નો હોય કે આંતરે દિવસે પાણી આવવાના પ્રશ્નો હોય કે તેથી વિશેષ વારંવારના રોડ બનાવવાના પ્રશ્નો હોય, તો લોકો આ બધી બાબતોથી લઈ અને ત્રસ્ત થઈ ચૂક્યા હતા. ત્યારે અમે સ્થાનિક મુદ્દાઓને લઈને આ વખતે ચૂંટણી લડવા જઈ રહ્યા છીએ. ત્યારે મને પૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે ખેડબ્રહ્માના નગરજનો, જેમ ભૂતકાળમાં અમારી સાથે છેલ્લા થોડા સમયની વાત કરીએ તો 6 સીટો હતી, તેમાંથી 8 થઈ, 8માંથી 12 થઈ અને 12માંથી છેલ્લે અમે 14 14 સીટો પર હતા. એટલે આવનારા સમયની અંદર આ વખતે નગરજનો અમારે સાથે રહી અને અમારી આ સીટોમાં વધારો થશે અને અમે સત્તા ઉપર આવીશું તેવો મને પૂર્ણ વિશ્વાસ છે.
નમસ્તે, જય હિન્દ. આવનારી ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને આ વખતે સૌ પ્રથમ વખત આમ આદમી પાર્ટી પણ પોતાના 28એ 28 ઉમેદવારો સાથે સાત વોર્ડમાં પૂરી મજબૂતાઈથી ઊભા રાખવાના છીએ. અને બીજું કે આ નગરપાલિકાની અંદર વર્ષોથી ભાજપ અને કોંગ્રેસ અને કોંગ્રેસ અને ભાજપના ભ્રષ્ટાચારથી આ જે નગરપાલિકા છે એ ખદબદી રહી છે. કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર થયો છે એનો પણ ખુલાસો અને એનો પણ આ જે ભ્રષ્ટાચાર છે એને રોકવા માટે આમ આદમી પાર્ટી પૂરી મજબૂતાઈથી દરેક સીટો પર ઉમેદવારી કરવાની છે.